હું દક્ષિણ કોરિયાના પ્યોંગટેક અમેરિકી લશ્કરી ચોકી હમ્ફ્રેના કેમ્પ હમ્ફ્રેમાં તૈનાત છું.
Uh, yes, I am stationed in Pyeongtaek, South Korea, Camp Humphreys, U S Army Garrison Humphreys. I work for United Nations Command, and I am the Senior Policy Advisor for the Policy and Plans Directorate.
મેં સંયુક્ત રાષ્ટ્ર કમાન્ડ સેન્ટર માટે કામ કર્યું છે અને હું નીતિ અને યોજના નિર્દેશાલય માટે વરિષ્ઠ નીતિ સલાહકાર છું. હું ચર્ચમાં જઈને મોટો થયો છું.
Grew up going to church.
મેં હંમેશા પરમેશ્વર પર વિશ્વાસ કર્યો.
Always believed in God. I always read the Bible.
હું હંમેશા બાઇબલ વાંચું છું. અને પછી મારા જીવનમાં એક ઘટના બની જેમાં મેં પરમેશ્વર પર નહીં પણ મારો વિશ્વાસ ગુમાવ્યો.
And then there was an event that took place in my life where I lost faith, but not in God.
મેં સંગઠિત ધર્મમાંથી વિશ્વાસ ગુમાવી દીધો.
I lost faith in organized religion.
મેં church જવાનું બંધ કરી દીધું.
I stopped going to church. I still read the Bible every day, even though I didn't know what I was reading.
હું હજી પણ દરરોજ બાઇબલ વાંચું છું, ભલે મને ખબર ન હતી કે હું શું વાંચી રહ્યો છું.
I prayed to God every day, even though it was an unknown God.
હું દરરોજ પરમેશ્વરને પ્રાર્થના કરતો હતો, ભલે તે અજાણ્યા પરમેશ્વર હતા.
And over that time period, I wrote down, I had a lot of questions.
અને તે સમયગાળા દરમિયાન મેં લખ્યું, મારી પાસે ઘણા બધા પ્રશ્નો હતા.
I wrote a lot of things down.
મેં ઘણી બધી વસ્તુઓ લખી.
And so there was that day when two sisters came to my front door.
અને તેથી તે દિવસ હતો જ્યારે બે બહેનો મારા દરવાજા પર આવી.
They knocked on the door and said, "Can we talk to you about God?"
તેમણે બારણું ખખડાવ્યું અને કહ્યું, શું અમે તમારી સાથે પરમેશ્વરના વિષયમાં વાત કરી શકીએ છીએ?
I said, "Yes, please come in."
મેં કહ્યું, હા, કૃપયા અંદર આવો.
And once they came in, they gave the first lesson, at which point they, they went on to say, "So do you have any questions?"
અને એકવાર તેઓ અંદર આવ્યા તો તેમણે પહેલો પાઠ આપ્યો. તે સમયે તેમણે કહ્યું, તો શું તમારી પાસે કોઈ પ્રશ્ન છે?
I went, "Oh, yeah, I, I have some questions for you."
અને મેં કહ્યું, ઓહ હા, મારી પાસે તમારા માટે કેટલાક પ્રશ્નો છે.
And so I went through my list of questions, and we couldn't do it all in a day.
અને તેથી મેં મારા પ્રશ્નોની સૂચિમાં જોયું અને અમે આ બધું એક દિવસમાં ન કરી શક્યા.
I had so many questions. But what was most amazing was they were my questions, and every question was answered with a verse in the Bible.
મારી પાસે ઘણા બધા પ્રશ્નો હતા, પરંતુ સૌથી આશ્ચર્યજનક વાત એ હતી કે મારા પ્રશ્નો હતા અને દરેક પ્રશ્નોના જવાબ બાઇબલમાંથી એક વચન સાથે આપવામાં આવ્યો હતો.
Often several maybe verses from the Bible.
ઘણીવાર બાઇબલના ઘણા વચનો જોડવામાં આવ્યા હતા.
And something happened to me that I couldn't explain then, but I can explain now.
અને મારી સાથે કંઈક થયું જેને હું ત્યારે સમજાવી શકતો ન હતો, પણ હવે હું સમજાવી શકું છું.
My spiritual eyes and ears were open to the truth.
મારી આત્મિક આંખો અને કાન સત્ય માટે ખુલ્લા હતા અને તે મારા માટે એક અદ્ભુત ક્ષણ હતી.
That, that was an amazing moment for me. And it was only then that I realized that God was real.
અને ત્યારે જ મને અહેસાસ થયો કે પરમેશ્વર સાક્ષાત છે. આ પહેલી વાર હતું જ્યારે મેં તેને ખરેખરમાં જાણ્યું અને સમજ્યું.
That's the first time I truly knew and understand that. Uh, and so by continuing to study, by continuing to read the Bible, by continuing through the reading of God's Word, coming to know God, my faith grew stronger.
અને તેથી અભ્યાસ કરવાનું ચાલુ રાખીને, બાઇબલ વાંચવાનું ચાલુ રાખીને, પરમેશ્વરના વચન વાંચવાનું ચાલુ રાખીને અને પરમેશ્વરને ઓળખીને મારો વિશ્વાસ મજબૂત થયો.
And as I went through and as I learned more and more, that's when I was able to discover the truth about the second coming of Just as Christ came two thousand years ago, and I knew that.
અને જેમ જેમ હું આગળ વધ્યો અને વધુને વધુ શીખ્યો, ત્યારે હું બીજી વાર આવનાર ખ્રિસ્ત આન સાંગ હોંગના વિષયમાં સત્યને શોધવામાં સક્ષમ થયો. જેમ કે ભવિષ્યવાણી પ્રમાણે બે હજાર વર્ષ પહેલા ખ્રિસ્ત આ દુનિયામાં આવ્યા હતા. અને હું જાણતો હતો કે મને આ પણ ખબર ન હતી કે ભવિષ્યવાણીઓ શું છે, પણ હવે મને તે ખબર હતી.
I didn't know what the prophecies were, but now I knew that. And I discovered the not what I had been taught at the very end, to come again to bring us salvation.
અને મેં અંતમાં બીજી વાર આવનાર ખ્રિસ્તની શોધ કરી, જે મને શીખવવામાં આવ્યું હતું તે નહીં, પરંતુ તે આપણા માટે ઉદ્ધાર લાવવા માટે ફરીથી આવ્યા છે.
So by fulfilled All those prophecies um, from the east and to the end of the earth.
તેથી પિતાએ પૃથ્વીના છેડે પૂર્વથી તે બધી ભવિષ્યવાણીઓને પૂરી કરી. તે ઇઝરાયેલના પુનઃસ્થાપિત થયાની સાથે જ આવ્યા અને તે માત્ર અંજીરના વૃક્ષની ભવિષ્યવાણીને જ નહીં, પરંતુ રાજા દાઉદની ભવિષ્યવાણીને પૂરી કરતા ત્રીસ વર્ષની ઉંમરના હતા.
Um, he came just as Israel was restored. He thirty years old, fulfilling not only the prophecy of the tree, but the prophecy of, of King David.
પિતાએ ચર્ચ ઓફ ગોડના બધા સત્યને પુનઃસ્થાપિત કર્યું અને બધા પર્વને પાછા લાવ્યા.
Father restored all the truth to the Church of God, brought back all the feasts.
અને તેથી જ હવે મારા માટે સત્યને સ્વીકારવાનું આટલું સરળ બન્યું, કેમ કે જ્યારે હું બીજા ચર્ચમાં હતો, જ્યારે પણ હું પ્રચાર કરતો હતો, તો મેં મારો નેવું ટકા સમય આ સમજાવવામાં વિતાવ્યો કે અમે જે કરીએ છીએ તે બાઇબલમાં જે હું ખરેખરમાં પ્રચાર કરી રહ્યો હતો તેનાથી અલગ કેમ છે.
That what made it so easy for me now to accept, because when I was in the other church, whenever I would preach, I spent ninety percent of my time trying to explain why what it is we do is different from what I was actually preaching in the Bible, versus us, of course, we have a source book.
અમારા માટે વચનો, અલબત્ત અમારી પાસે સ્ત્રોત પુસ્તક છે અને લોકો પૂછે છે, તમે એવું કેમ માનો છો? અમે માત્ર પુસ્તક ખોલીએ છીએ અને અમે તેમને બતાવી શકીએ છીએ.
And people ask, why do you believe that? We just open the book and we can show them.
તમે આ પર્વમાં કેમ જાઓ છો?
Why do you go to this feast?
તમે સાતમા દિવસે કેમ જાઓ છો?
Why do you go on the seventh day?
અમે એક પુસ્તક ખોલીએ છીએ અને અમે તેને બતાવી શકીએ છીએ.
We open the book and we can show them. By coming to know Christ knowing that he's God who came here in the flesh as prophesied, as prophesied, then it answered all the other questions as well.
ખ્રિસ્ત આન સાંગ હોંગને ઓળખીને, આ જાણીને કે તે પરમેશ્વર છે જે ભવિષ્યવાણી પ્રમાણે શરીરમાં આવ્યા, તો તેણે બીજા બધા પ્રશ્નોના જવાબ પણ આપ્યા. કેમ કે બાઇબલની શરૂઆતથી અંત સુધી આપણે જાણીએ છીએ કે આપણને નર અને નારી બંને પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવામાં આવ્યા છે, અને આપણે જાણીએ છીએ કે અંતમાં આપણે આત્મા અને કન્યાથી જીવનનું જળ શોધી શકીએ છીએ.
Because from the beginning of the Bible to the very end, we know that we were created uh, in the image of God, both male and female. We know that in the very end, we seek the water of life from the Spirit and the bride. That was never, ever able to be explained to us.
તે આપણને ક્યારેય સમજાવવામાં આવી શકતું ન હતું અને બાઇબલ માતા પરમેશ્વર વિશે એકદમ સ્પષ્ટ છે.
And the Bible is quite clear about God the Mother.
આ રસપ્રદ છે કે કેટલીક વસ્તુઓ સૌથી વધારે બદલાઈ ગઈ છે અને તે માત્ર તે વિશે છે કે હું મારું રોજિંદા જીવન કેવી રીતે જીવું છું અને વિચારવાનું ચાલુ રાખું છું.
Um, it, it's interesting, some of the things that have changed the most, and, and this has to do about how I live my everyday life and go about thinking. So, for example, at my job, we have to make decisions to deter um, uh, any of the forces moving and coming across this peninsula.
તેથી ઉદાહરણ તરીકે મારા કામમાં અમારે એવા નિર્ણયો લેવા પડે છે કે જેથી ખાતરી કરી શકાય કે અમે દ્વીપકલ્પ પર કોઈ પણ દળો, કોઈ પણ વસ્તુને કટોકટીમાં આવતા અટકાવી શકીએ. જ્યારે તમે તે જીવન અને મૃત્યુના નિર્ણયો અથવા સેનાપતિને ભલામણ કરો છો, તો સેનાપતિ હવે બધા મારી તરફ જુએ છે અને તેઓ કહે છે, ઓ, તમે ખૂબ શાંત છો, તમે એવું કેવી રીતે કરી શકો છો?
When you make those life and death decisions uh, or recommendations to the general, the generals now all look at me and they, they, they say, oh, you're so calm. How can you go about doing that? And it has to do with um, what I've learned through God and through God's words.
અને તેનો સંબંધ તેની સાથે છે જે મેં પરમેશ્વર અને પરમેશ્વરના વચનો દ્વારા શીખ્યો છે.
Um, you see, most people in this world today, they're afraid of dying.
તમે જુઓ, આજે આ દુનિયામાં મોટાભાગના લોકો મરી જવાથી ડરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે તેમને પોતાને પણ ખ્યાલ નથી હોતો કે તેઓ મરવાથી ડરતા નથી.
But the reality is, and what they don't even realize themselves, they're not afraid of dying. They're afraid of the unknown because they don't know what's next.
તેઓ અજાણ્યાથી ડરે છે, કેમ કે તેમને નથી ખબર કે આગળ શું છે. પણ સત્યોના માધ્યમથી, પરમેશ્વરને જાણવાના દ્વારા પરમેશ્વરે મને અનંત જીવન વિશે અને આ તથ્ય વિશે શીખવ્યું કે આપણે તે માર્ગ પર ચાલી શકીએ છીએ જે આપણા સ્વર્ગીય સિંહાસન સુધી લઈ જાય છે.
However, through the truth, through knowing God, God has taught me about eternal life, the fact that we can walk the path that leads to our heavenly throne. So for me, it's not about that.
તો મારા માટે તે અજાણ્યું નથી.
For me, I know uh, what lies ahead.
મારા માટે હું જાણું છું કે આગળ શું છે, અને જ્યારે બીજા લોકો આ દિવસોમાં ભવિષ્યવાણીને ખરેખરમાં પૂરી થતી જુએ છે, પ્રજાની વિરુદ્ધ પ્રજા, રાજાઓ રાજાઓની વિરુદ્ધ, બધા વાવાઝોડા, દુષ્કાળ અને જે કંઈ થઈ રહ્યું છે, ત્યારે તેઓ તેનાથી ડરે છે.
And when others See things, situations escalate, when they see prophecy actually being fulfilled in these days, uh, nation against nation, kings against kings, all the typhoons and famines, everything that's going on, they fear that.
અને હું નથી કરતો, કેમ કે હું ભવિષ્યવાણીને પૂરી થતી જોઉં છું અને હું મૃત્યુથી ડરતો નથી.
And I don't, because I see prophecy being fulfilled, and I don't fear death.
હું પિતાના આગલા આગમનની રાહ જોઈ રહ્યો છું.
I look forward to the Father's coming.
ઘણા લોકો કહે છે, મને પરમેશ્વર મળ્યા છે.
You know, many people, they say, I hear well, I found God.
ઠીક છે, મને પરમેશ્વર નથી મળ્યા. પરમેશ્વરે મને શોધી લીધો. પરમેશ્વરે મને સત્યમાં પાછા બોલાવ્યા.
God found me.
આ છેલ્લા દિવસોમાં મારું કામ અહીંયા સુવાર્તા સેવકનું છે.
God invited me back to the truth. My job is gospel
તેથી હું મારા હાથમાં બાઇબલ લઈને અથવા મારા કાર્યો અને મારું જીવન જીવવાની રીત દ્વારા પરમેશ્વરના સત્યનો પ્રચાર કરવાની દરેક તકનો લાભ લઉં છું, જેથી હું પરમેશ્વરના સત્યને વહેંચી શકું અને આશા છે કે પછી તેમને પવિત્ર સિયોન પર્વત પર પાછા લાવી શકું, જેથી આપણે બધા એકસાથે આપણા સ્વર્ગીય ઘરે પાછા જઈ શકીએ.
So I take advantage of every opportunity I can to preach God's truth with the Bible in my hand, through the actions I take and the way I live my life, so that I can share God's truth, hopefully then bring them back to Holy Mount Zion so we can all be back home.